ભલા માણા ભલભલા કઈકને ભગાડા ભારતે તીરના મારથી દીધ ટાળી, અરે મરદ નર કઈકને માર્યા મામલે અને ધરા પર ભીષ્મએ ઢાળે. જાણે બડું ગોર લડતો હોય તો તારા પિતામાં ભીષ્મ લડતો હોય એવું લાગતું હતું. સણા નાટી છૂટતી તો એક જ મરદ સાહેબ, એકલો હાવજ હજારો ને નહીં 500 ની ફૌજને પાછી હટાડી દે. ઈ તાકાત કોની? આ ધરાની છે સાહેબ. જનની જણતો ભગત જણ કા દાતાર ને કા સુર. આ ઈ અમીરા છે, આ ઈ ધરતી છે સાહેબ. પણ એવો કર્મથી સાધિયા સુખને દુઃખના આંકડા કર્મની હાકલો છે જડેલી, દુઃખમાં તોડતા સુખમાં તૂટતા આ બધી ઈશ્વરી ઘોર ઘાટે ઘડેલી. અરે કર્મથી જગત છે, કર્મથી ભગત છે, કર્મ સાગર નહીં જાય ત્યાગ્યો. જન્મિયો જગતમાં કાગહું જ્યારથી ત્યારથી કૃષ્ણનો તાર લાગ્યો. પ્રાચીના પીપળે કૃષ્ણ કનૈયા હુતા છે. લક્ષ્મણ બળદેવને કહે છે કે તમે જાઓ, હું હમણાં આવું છું, મારે એકની રાહ છે સાહેબ. અને આમ હાથ કરીને પગમાં વાળીને બેઠા હતા કૃષ્ણ અને સાહેબ બાણ માર્યું, એ પગની પાની વિંધાણી, હાથ વિંધાણો, કપાળ વિંધાણું. પીપળાની અંદર જ્યાં બાણ ખૂતી ગયું ને તારે કીધું તું હું ક્યારથી તારથી રાહ જોતો હતો, કારણ કે રામા અવતારમાં મારે તારો બદલો દેવાનો હતો. એને પણ ભોગવવું પડે, એને પણ દેવું પડે. કબીર તેરી કુટિયા અરે ગલ કટાઈ કે પાંચ, જો કરેગા સો ભરેગા માં તું ક્યું હુએ ઉદાસ. જેને કરવું એને જ ભરવાનું છે, બીજા કોઈને નથી ભરવાનું ભાઈ. આઈનું અહીંયા સુકવીને જવાનું છે. હરગ નરક કોઈ જોયું નથી, જોયું કોઈ દી કહેવા આવ્યા નથી કે અહીંયા મજા છે કે જલસા છે. ને હવે તમે વિચાર કરો, 33 કરોડ દેવતાઓ નથી કોઈ દી જન્મદિવસ ઉજવો. બીજા દેવતા જન્મ્યા હોય તો આપણે જન્મદિવસ ઉજવીએ, આપણે ત્યાં ઉજવી છીએ. ત્યાં કોઈ દિવસ એ સંખ્યા વધતી નથી, ઘટતી નથી, ત્યાં રાખતા જ નથી. આવ્યા ભેગું સીધું ગો, ત્યાં ત્યાં લાઈન બદલી જાય. એટલે જે કરેલું યુવાની હોય કે સાહેબ તમારી જવાની બાળપણ તો ઈ જ કૃષ્ણને વાલું છે, ઈ જ ભગવાનને વાલું છે. બાળપણ છે ને 5-18 વર્ષ સુધી, ત્યાં સુધી જ માણસને એમ થાય કે મારો દીકરો છે, મારા કાકાને પરિવારને આખાને. 18 પૂરા થાય પછી પોતે જ દીકરો કે હવે હું ગણી, તમે શાંતિ રાખો, હવે કોઈ લપસપ કરવાની જરૂર નથી. એ હું પદ આવ્યું એટલે તરત જ ઝેર આવે. 10 વર્ષ ઝેર ના કાઢો ને તો ભલામણા એનો આ સમાજ કે હવે તું તરીશ. ઈ 10 વર્ષ કાઢી નાખો તો એનો એ સમાજ કે તું ચાલીશ. અને હાલે ને એના નામની તાળીઓ પડે પછી કે મારી તાળી મારું નામ ન લીધું, પણ ત્યાં કાંઈક કર્યું હોય તો કોક લઈને, નકર કોણ લેવાનું? તારા ઘરના ફોટો બદલાવી નાખીએ ત્રીજી પેઢીએ કે આ ટીવી મૂકી દો, ફોટાનો હોય તો મૂકી દો. અહીંયા ભગવાને એ હાટું જ મોકલ્યા છે મને ને તમને. તમે શું કરીને આવશો અહીંયા? માના ઉદરમાં હોય ને તો એમ કે હે પરમાત્મા, હે અખિલ બ્રહ્માંડના નાથ, હવે મને આમાંથી મુક્તિ દે તો હું તારા જ કામ કરી, આમાંથી હું છુટકારો દઈ દે તો હું તારા જ કામ કરી. એ બાળપણ હોય ને ત્યાં સુધી જ એમ થાય કનૈયો, કારણ કે તે ભગવાનનું રૂપ હોય. 18 વેહાનું હું પદ આવ્યું ને એટલે પછી ઝેર જ આવે સાહેબ. પછી આ સમાજના ઝેર હોય એ ઘૂંટડા પી પી અને દિવસો કાઢો, એના નામની જ આ તાળીઓ પડે. સરકારી બસો હળગાડે કોઈ દી દેશ આગળ ન જાય. એ બધા લુખા કહેવાય. મરદ પુરુષો સાહેબ એ તો દેશને નહીં હોય. વ્રજ બાળ કે અંગ જોબન હોર્યો હોય, બળવાન કે અબળ ઘેલો, ગીત મંગળ તણા ગાયને કંઠમાં હોય, વરમાળ સોરી ચડેલો.
તેથી કોઈ દિવસ મરદ પુરુષે જાતિ ભાતીના વાડા કર્યા જ નથી. નગર દરબારને ક્યાં કોઈ દી હતું એવું? ત્યાં સિપાહીઓ બેઠા હોય ભાઈ, હે રાજા હોય ને તો સિપાહીઓ હજારો ને આમ સુરક્ષા હોય, કોણ ધણ વાળી જાય? પણ પાદરમાં જતા હોય ને આવી હાક બોલે કે અમારા પાદરમાંથી ધણ વાળી ગયા. તેથી પછી હોય કે ભલા માણા, તેથી રાજપૂતાની ખડખડ હસીને કહેતી હોય કે સુડો પેરું ઈનરો ઝીનરી અખિયા લાલ ઘડીક રવ સુહાગણી મારો મન કયો આકા. આ મરદ પુરુષોના જ ઇતિહાસ છે, જેણે કાંઈક કર્યું છે એના જ ઇતિહાસ રહે છે. એ અજામેલ એટલો બધો ક્રૂર માણસ કે સાહેબ હવારમાં ઉઠી અને શિકાર કરવાનો, શિકાર કરી આવી ઈ જ ખાવાનું. આમાં ઈ શિકારી કરતો, મદિરા પાન કરતો, એટલું તો હતું, પણ એમાં થોડુંક એવું ભળ્યું તો સાહેબ નર્તકી હારે લગ્ન કર્યા. વીડ હતું ને એમાં હાવ વીડ ભેળાઈ ગયું હાવ સાહેબ. પણ સાહેબ આ સાધુની ધરતી છે સાહેબ, સાધુની તાકાત કેવડી હોય છે આ એનો તમે પ્રસંગ સાંભળજો સાહેબ. સાધુનું વચન કેવું હોય છે, સાધુના વચન. ગ્રામ પંચાયત તમે હોય, ગ્રામ પંચાયતના સિક્કો હોય, સિક્કો એના અવળા અક્ષર લખેલા હોય. આપણા માસો તો હુજે નહીં, મારો ને એટલે તરત કાળેલા ગ્રામ પંચાયત કે તરેડ ગ્રામ પંચાયત ને, બરોબર ને, એ મારો તી હમું થાય. એમ સંતોના આપણા અવળા લેખ હોય, સંતોના હાથ ફરી જાય તો અવળાને હવળા કરી દઈએ. આ ધરાની તાકાત છે સંતોની સાહેબ. ઈ પછી ઈ આયા બરોબર અચાનક ઘટના એવી બને છે કે 15-20 સાધુ આવી અને આંગણે ઊભા રહે છે કે બાપા અમારે જમવું છે. ત્યાં જે સ્ત્રી હતી ધ્રુજવા માંડી. નર્તિકા કહો આ તો ક્રૂર છે, હમણાં આગળ માંસ લઈને આવવાનું છે. કે બાપુ આજ તમે રસ્તો ભૂલી ગયા છો, તમે રસ્તો ભૂલી ગયા છો, કારણ કે અહીંયા તો અમારે બસ બીજું કાંઈ ન માવું સિવાય. તો કે તારી પાસે કાસો સીધો તો હશે ને, હવે તારા આંગણે આવ્યા છે, હવે પાછા નહીં જઈએ અમે સાહેબ, હવે અહીંથી અમે પાછા નહીં જઈએ, જે હોય તારા ઘરમાં એ દઈ દે. પણ ફાળમાં એમ છે કે હમણાં આવી જાય, હમણાં આવી જાય. કાસો સીધો આપી દીધો, સાધુએ રસોઈ તૈયાર કરી. સાહેબ આંગણે સાધુ આવે ને બધા એમ કે મેં એટલું દીધું ને ઓલા બાપુ આમ કરે ને તેમ કરે. ના ભાઈ ના, એવું કાંઈ નથી સાહેબ, તમે શું દઈ શકવાના 20-25? અરે સાહેબ આ સંતોએ આ ધરા માટે કેટલું દાન દીધેલું, કેટલો વિશ્વાસ. તમે બગદાણા તમે જુઓ, કરોડોની સંખ્યામાં હજી મેદની જમે છે તોય કોઠાર ખાલી ન થાય. આ ધરતીના સાધુ છે. ધરતી હથરાની અંદર તમે જ્યાં આવો, એક એક જગ્યા તમે જોવો, એના પ્રમાણ ન લેવાના હોય સાહેબ. પ્રમાણ તો તમે ન્યા જાવતા હુજી જ જાય કે આ કેમ હાલતું છે. 10 મહેમાન આવે તો ફીણ આવી જાય મોઢે, હવે આ કારે ઘીરે જાય તારું. હવે વાહનની સુવિધા થઈ છે તો વળી સારું છે, તરત ગાડીએ જ કીક હોય કીક મારીને વહેતા. પણ નગર સાહેબ અત્યારે 5 મહેમાન 15 દી રોકાણ ખબર પડે ઘરના જ એમ કે હું મારા મમ્મીને ત્યાં જાઉં છું, હવે મને નહીં ગમે અહીંયા. આટલા બધા મહેમાન થોડા રોકાય. અને પેલા બે બે મહિના રોકાતા, ત્રણ ત્રણ મહિના રોકાતા. હા સાહેબ, તોય ભાવના મોઢાની રેખા ન બદલે એ મહેમાન ગતિ માણી હગે. સાહેબ આ તો મોટું જબર બોર્ડ માર્યું હોય અને પાછા લખ્યું હોય કૂતરાથી સાવધાન. હવે કૂતરાને પણ કે એવું હોય કોણ કોને ખબર, મારો રામ જાણે સાહેબ. હે ઘરે જાય કે તારા બાપુ ઘીરે છે તો સોટા હાથી જેવો છોકરો આખા સોફા એકલો જમણો ઊભો ગયો. આપણે કેમ કરવું, આમાં ઘીરે છે કે નથી સમજવાનું આપણે જ રે. ઈ બોલી ગયો એટલે પૂરું. હવે આ સંપત્તિ શું કામની સાહેબ? હે જેને કાંઈ કોઈને દીધું હોય. બાકી તો મૂછું મરડતા મહીપતિ, અરે ગજબ હતા ગંભીર, ઈ સુમ લોભિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. મરી જવાનું છે એ તો પાકું જ છે સાહેબ. મારે ને તમારે મરવાનું છે ને એટલે જ બીક છે.
કે વેલા ન વ્યા થાય. આ તો સારું છે પૈસા ત્યાં સેટિંગ નથી થતું, નકર આ કોઈ મળે એમ નથી. હા, હારા હારા કરોડપતિ થોડા મોત આવે એમ ગયા ગયા તરત ડોનેશન અમારી હોય છે, 50 લાખ લઈ લેજો, ચેક કરો. હા, આપણે હમણાં થોડુંક છોકરાના લગ્ન કરવાના છે, ઘણું બધું બાકી છે, છોકરાના ઘરે છોકરાના પણ લગ્ન કરવા છે. તો તે પેઢીઓ બાર બાર પેઢીઓ હતી જો ત્યાં સેટિંગ થતું હોય તો. સૂરજ કોઈ દી મોડો ઉગે એ એના ટાઈમે ઉગી જાય. પ્રકૃતિ કોઈ ફરી નથી, આપણે જ ફરી ગયા છે, નકર આમ ન હોય ભાઈ. પણ ક્યાં વ્યક્તિનું નામ રે જેણે કાંઈક કર્યું હોય, સંતો આંગણે જમ્યા હોય, સાધુ જમ્યા હોય, સાહેબ બ્રાહ્મણોને દીધું હોય, ભાણેજોને આપ્યું હોય, પરિવારમાં રાજી ખુશીથી રહેતા હોય, ઈ કાંક કરી શકે એને જ આ ઘર યાદ કરે. બાકી તો મેં કીધું એમ બીજે દિન ત્રીજે દિન તો બારમું પૂરું થાય એટલે હવની ઘીરે મહાણિયા વેરા કેટલા દી ટકે સાહેબ. ઈ તો બહાર નીકળો નાઈ નાખો તો કે કોણ કોઈનું નહીં. હાલો પૈસા પતાવવા, પ્લોટ લેવા, મકાન લેવા, ફલાણું લેવું, ઢીકણું લેવું, આ બધા મહાણિયા વેરાગથી પરમાત્મા અહીં ધક્કો ન ખાય, એટલો બધો સસ્તો નથી. ઈ સાધુ જમવા બેઠા, આર્યા નામ થાળીયું પીરહાઈ ગયું, કાસો સીધો માવો રસોઈ પાકી ગઈ, બધા જમવા બેઠા અને હજી ચાલુ જમવાનું ન કરે, પીરહાઈ ગયું જમવાનું ન ચાલુ કરે ઈ પેલા તો ખંભે મરેલું હરણિયું નાખી, એક હાથમાં ડાંગ તલવાર રહી ગઈ છે અને આવીને આમ જોઈ ગયો, ઓહો મારા આંગણા, મારા આંગણા. પણ જે સ્ત્રી હતી ને સાહેબ, પૂર્વ ભવના પૂન કાપે તમે સાહેબ, અને એ પૂન ભેગા થાય ને તે જ આવા સાધુ સંતો પુરુષો તમારા ઘરે આંગણે આવતા હોય. હાથ જોડીને કીધું, આજ કાંઈ બોલતા નહીં, સાધુ વૈયા જાય પછી મારા કટકા કરી નાખજો રાય રાય જેટલા, અને હું એક શબ્દ બોલું તો હું તમારું ઓઢણું ઓઢી, આજનો દિવસ તમે મને મારી નાખજો, પણ આજ આ સાધુને જમી લેવા દો સાહેબ. સાધુ જમી લીધા પછી આપણો નિયમ છે દક્ષિણા કાંક દેવી પડે બધા સાધુને. એટલે એક બાપુ હતા, કીધું કે ભાઈ કાંક દક્ષિણા તો દે, જમ્યા તો ખરા તારે ન્યા. કે હવે દક્ષિણા વાળા થાવમાં અને પોસા પગે નીકળો, આજ તમે રોંગ સાઈડ આવી ગયા છો. હા, બીજા આ ઘેરે તમે હોવ જ નહીં કોઈ દિવસ, આજ નીકળી જાઓ. કે નીકળશું તો ખરું, દક્ષિણા દે. કે દક્ષિણા કાંઈ છે નહીં, તમારા પાસે કાંઈ દેવા જેવું હોય તો દ્યો, તમારી પાસે કાંઈ દેવા જેવું હોય તો દ્યો, બાકી અહીંયા કાંઈ છે નહીં. કે હું જોતું તારે? કે તમે દ્યો. કે તારે દીકરા કેટલા? તો કે એકેય નહીં. કે જા 9 મહિને તારે ત્યાં દીકરો થાય, એનું નામ નારાયણ રાખજે, આ સાધુની કૃપા છે સાહેબ. 55 વર્ષની ઉંમરે તારે ત્યાં નારાયણ દીકરો, નામ નારાયણ રાખજે, તારે ત્યાં દીકરો થાય. અને સાધુના વચન મિથ્યા લેખમાં મેખ મારી દે એ તાકાત છે સાહેબ. અને સાધુને એકવાર શ્રાપ લાગી ગયો ને એ કોઈના બાપની દ્રવ્યને ફેરવી હગ્યો. હનુમાનજી નાની વયના હતા ત્યાં ઋષિ મુનિઓના આશ્રમમાં જાય અને આમ આમ રમતા રમતા ઘા કરી દે ઋષિ મુનિઓમાં. એક બ્રાહ્મણ ભૂદેવ ઋષિ મુનિ હતા ત્યાં ક્રોધિત થઈ ગયા કે જા હનુમાન, આજથી હું તને શ્રાપ આપું છું કે તારામાં એક પણ તાકાત નહીં રહે, જા આજથી મારો શ્રાપ. અને દેવતાઓને ધ્રુજવા માંડ્યા, હો ખળભળાટ થઈ ગયો છે કે ઓ ઋષિ મુનિએ શ્રાપ આપી દીધા છે, હવે શું કરવું, હવે શું કરવું? બધા આખા દેવતાઓ આવી અને હાથ જોડીને કહે છે કે તમે એના રામના કાર્ય કરવા માટે તો હનુમાનને 11મો રુદ્ર અહીંયા આવ્યો છે, હવે શ્રાપ આપી દીધો, આનું કાંઈક કરો. કે હવે બીજું કાંઈ શ્રાપમાં લેખમાં મેઘ ન લાગે, પણ એક વાત કહું છું કે જ્યારે એને કામ પડે તારે એની યાદી કરાવજો કે હે હનુમાન તું કોણ, જમદઠ જાંબુ વન નલ અંગદ સુગ્રીવ નો રિયા, હજી લગ હનુમાન કાયમ બેઠો કાગડા, ખલદલ ખંડિત ખેલ હે પ્રબળ ભુજા પરમાન, ભુરખિયા ભવ લોક મેં તને હરદમ જપુ હનુમાન. હે બાપ, હે હવજ, ઈ જાંબુવન જેદી ટકોર કરતો ને તારે દરિયો એને આમ જો નાનો એવી નદીઓ લાગતી છે કે આ ટપ્પુ એમાં હું ઈ તાકાત છે સાહેબ હનુમાનની સાહેબ. તારે ના દીકરો થાય એનું નામ નારાયણ રાખજે. 9 મહિને દીકરો છો, મોટી ઉંમરે દીકરો છો, પછી એનો હરખ રહેતો નથી સાહેબ. મારે ત્યાં દીકરો છે, મારે ત્યાં દીકરો જેનો હોય, કામ કરતો હોય, રમતો હોય, પછી તો શિકાર બિકાર બધું મૂકી દીધું, બસ હે નારાયણ, હે નારાયણ, હે નારાયણ, હે નારાયણ. અને પોતાની 60 વર્ષની ઉંમર પૂરી થઈ તો આમાં જમ આવીને ઉભા રહી ગયા. હાલો હવે કે તૈયાર થઈ જાઓ. ક્યાં હતા? જમને જોઈ ગયો, ભે લાગ્યો, ઓહો હું તો મરી જવાનો, હજી 5 જ વર્ષ મારા દીકરાને રમાનો, હું ગયા પછી મારું હું તમારા પરિવારનું. ઈ જે નાભીથી બીક લાગી અને સાહેબ નાભીથી નાદ નીકળી ગયો, હે નારાયણ, હે નારાયણ કીધું. તા તો ઓલો સાંભળી ગયો તો નારાયણ ઓ ભાઈ પ્રજા પ્રજા કમંડનમ સમસ્ત પાપ ખંડનમ સુભક્ત શિષ્ય રંજનમ સદૈવ નંદ નંદનમ સુપિસ્ત ગુસ્ત મસ્તકમ સુનાદ વેણુ હસ્તકમ અનંગરંગ સાગરમ નમામિ કૃષ્ણ નાગરમ. હે કનૈયા, હે નારાયણ. ન્યા સાંભળી ગયો ને હુકમ છૂટી ગયો કે જમરાજાને કયો ત્યાંથી નીકળી ગયો ને 4 પાર્ષદોને મોકલ્યા ન્યા. હાલો તમને ભગવાન બોલાવે છે સાહેબ. પાર્ષદો તેડવા આવ્યા હતા. એક નાભીથી જો ખાલી નારાયણ નીકળી જાય ને તો ત્યાંથી એને ધક્કો થવો પડે સાહેબ. આ તમને બોલાવે છે, હાલો તૈયાર થઈ જાઓ. ત્યાં તો ન્યા ગયો તો ધ્રુજવા માંડ્યો, હે ભગવાન તેમ કેટલા સમયે દીકરો દીધો, મારો પરિવાર, હું બધું. તો કે તારા વરહ હો હતા એ હાચી વાત છે, પણ તારા કર્મ એવા હતા ને એટલે ચાલી કાપી નાખવામાં આવ્યા. આવો ટોનીભાઈ, ચાલી વરહ કાપી નાખવામાં આવ્યા કે પણ પ્રભુ એકવાર થોડોક મોકો દો, હવે બસ તારા ભજન સિવાય બીજું ભજન નહીં કરું સાહેબ. 100 વરહ પૂરા થયા તો એ જ્યારે છેલ્લે પાર્ષદો લેવા આવ્યા, આપણને બધાને યમરાજ આવે એને પાર્ષદો લેવા આવ્યા અને ગંગાજીમાં સ્નાન કરતા કરતા કીધું કે એક મને ડૂબકી ખાઈ લેવા દો, પછી તમારી હારે તૈયાર થઈ જાઓ. ડૂબકી ખાધા ભેગો બહાર નીકળ્યો તો પાર્ષદ પોતે હતો. તો સાહેબ આ ભજનની તાકાત છે, આ સંતોની તાકાત છે, એટલે કેવું પડે છે આ જગતની અંદર આ સંતોની તાકાત. સંતો એટલે બારવટિયા છે ને, આ દેશના બારવટિયા પણ એવા તાકાતવાન હતા, ઈમાનદારી હતા. અત્યારે જેમ ખિસ્સા કાતરું નહીં બુટલેગરો 5 રૂપિયા થઈ જાય તો અંબો અંબો વીસડો નીકળી જ જાય ગમે ત્યાં સાહેબ. ટુ વ્હીલર વાહે લખાયેલું હોય રાણો રાણાની રીતે, કીડે પેન્ટ નો રહેતું હોય, ભાઈ ધંધો કર કાક હારો રાણો આવો નહોતો બાપ. હા બારવટી અમુક અમુક તો મૂછું હોય એનો પૂળો પૂળો, હા ભાઈ આમ કે હાલ્યા જતા આપણે એમ થઈ જાય. પણ ગરીબોને હેરાન કરો તો સાહેબ એમાં કાંઈ ન હોય સાહેબ, અહીંયા સુકવીને જવું પડે છે. એટલે એ ધડ ધીંગાણે.